નરેન્દ્ર મોદી સાહેબે એ ખેલ મહાકુંભ સ્ટાર્ટ કર્યું હતું. એનો એનો ડ્રીમ હતું કે ગુજરાત જે છે અ, દેશ નહીં બટ ઇન્ટરનેશનલ લેવલે સારામાં સારા રમતવીરો આપે અને અ, આવું એક આયોજન સાથે એનો સ્ટાર્ટ કર્યો હતો. અને ત્યારબાદ જે છે દર વર્ષે ગુજરાત સરકાર એક મોટા પાયે એનું આયોજન કરે છે. બધાને આહવાન કરું છું કે ઉનત્રીસ ઓગસ્ટથી જેમ ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થયું છે, એમાં અ, અમારા બધા લોકો, ખાસ કરીને યુવાન વર્ગ, અ, વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરાવે અને અ, આવતા વર્ષોમાં જે ઓલિમ્પિક, કોમનવેલ્થ ગુજરાતમાં જેનું આયોજન થશે, એમાં ગુજરાતથી અ, વધુમાં વધુ રમતવીરો અ, નીકળે એના માટે એક બહુ સારું એક તક છે અને એના બધા એનો ઉપયોગ કરે.